નમસ્કાર દર્શક મિત્રો, 99D news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ ખાત્રજ ચોકડી પંચવટી સર્કલ પાસે લોવેના ગ્રાઉન્ડની અંદર આજે ભારત સંકલ્પ યાત્રા સ્વાગત કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર મુખ્ય મહેમાન, મુખ્ય અતિથિ એવા પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય સેવા ગૌતમભાઈ ચૌહાણ, મહેમદાવાદ મામલતદાર શ્રી એવા સંગ્રામસિંહ બારૈયા સાહેબ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ ડાભી તેમજ નિલેશભાઈ પટેલ જેવા અનેક મહેમાનો સાથે સાથે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખાત્રજ સરપંચ પ્રતિનિધિ એવા વિક્રમભાઈ પટેલ, અંકિતભાઈ મુખી જેવા અનેકો દ્વારા તેમજ મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરીના અધિકારીશ્રીઓ, કર્મચારીગણ તેઓના સાથ સહકારથી આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સૌપ્રથમ સ્વાગત ગીતથી આવેલ મંચસ્થ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ સૌ મહેમાનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમની અંદર પ્રાકૃતિક ખેતી, ઉજ્જવલા યોજના જેવા વિવિધ સ્ટોલો પણ લગાવવામાં આવ્યા હતા, જેથી કરીને આવનાર સૌ કોઈને આ વિશે માહિતગાર કરી શકાય અને યોગ્ય માર્ગદર્શન પણ આપી શકાય. તેમજ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા છેવાડાના માનવી સુધી પહોંચે તેવી દરેક વિવિધ યોજનાઓ તેમજ સેવાઓ તેમજ લોક ઉપયોગી જે કાર્યો કર્યા છે તેને પ્રદર્શન રૂપે આ રથની અંદર એક સ્ક્રીન પર દેખાડવામાં આવ્યા હતા, જેને આવનાર સૌ પબ્લિકે ખૂબ જ દિલ લઈને નિહાળી હતી. આમ આ સુંદર સ્વાગત કાર્યક્રમની અંદર વિવિધ મહેમાનો સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રસંગને અનુરૂપ પ્રાસંગિક સુંદર વક્તવ્ય પૂર્વ ધારાસભ્ય સેવા ગૌતમસિંહ ચૌહાણ તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ દ્વારા સુંદર વક્તવ્ય કરવામાં આવ્યું હતું. તેમજ નાની નાની બાળાઓ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા ખેડૂત ઉપર નાટક રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ નાટકો સાથે સાથે સ્વાગત ગીત ગાઈને સુંદર આ કાર્યક્રમને રૂપ આપવામાં આવ્યું હતું. આમ ખાત્રજ ચોકડી પંચવટી સર્કલ પાસે લુવેના ગ્રાઉન્ડ પાસે આજે ભારત સંકલ્પ યાત્રા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સંપૂર્ણ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
અને ઘરે એમ્બ્યુલન્સ મૂકવા આવે, ના આવે તો કદાચ 300 રૂપિયાનું ભાડું મળે, 15 દિવસની દવા, મહિના પછી ફોન આવે કે છગન કાકા, તબિયત કેવી છે તમારી? તમને તકલીફ હતી ને વડીલ? શું તકલીફ હતી?
વાલનું ઓપરેશન, વાલ નાનો હતો, વાલનું ઓપરેશન એટલે કેટલો મોટો વિષય, એ કલ્પના જ નહીં. પહેલાં તો ખબર જ ના પડે, પેલું ઝપટનું થઈ ગયું એમ કે, શું કે ઝપટનું થઈ ગયું, માતા નડતી હતી, ના થાય, પૂર્વજો નડતા હતા ને બેહાડવા પડશે ને, આ બધું ચાલતું હતું. હવે તો ખબર પડી કે વાલ નાનો છે, આ વાલ નાનો નાનો લઈને ઉપર જતું રહેવાનું થાય. આ પરિસ્થિતિ પહેલા હતી. એની સારવાર થાય, ઘરે ઘરે આશાબેનો જાય, આખો પીએચસીનો સીએચસીનો સ્ટાફ જાય. કેટલો મોટો બદલાવ છે ભારતમાં. તો કુલ મળીને ભારત બદલાઈ રહ્યું છે. જે 2014માં 19માં જે ગીતનો ફરક પડ્યો કે મેરા દેશ બઢ રહા હૈ, મેરા દેશ આગે બઢ રહા હૈ, એ ખેલ ક્ષેત્રે હોય, આરોગ્ય ક્ષેત્રે હોય, શિક્ષણ ક્ષેત્રે હોય કે કૃષિ ક્ષેત્રે હોય. હમણાં સુંદર મજાનું નાટક કર્યું અને ભારત માતા કેટલું સરસ આપણને માહિતી આપી. એટલી વાત કરી એટલી ઓછી છે, પણ ગાય આધારિત ખેતી આજની માગ છે. ગાય માતાના આશીર્વાદ તો ખરા જ, જેની પર 33 કરોડ દેવતાના આશીર્વાદ છે. એના ગૌમૂત્રથી, એના છાણથી ખેતી થાય તો જ આપણે બચીશું, નહીં તો છાસવારે કંઈક ને કંઈક બીમારી આવે છે. અને ત્રીજા ઘેરે કેન્સર, જેમ અત્યારે પંજાબની પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિ ગુજરાતમાં આવતા વાર નહીં લાગે. પણ મને વિશ્વાસ છે મોદી સાહેબે અને આપણા ગવર્નર શ્રી આચાર્ય દેવવ્રતજીએ જે સંકલ્પ કર્યો છે અને એની શરૂઆત થઈ ગઈ છે. ઘણા બધા કાર્યક્રમોમાં જવાનું થયું છે કે પ્રાકૃતિક ખેતી આધારિત હવે સ્ટોલ પણ મહેમદાવાદમાં ઝડપથી ચાલુ થશે. બધાને વિનંતી છે, આજના દિવસે સરકાર એનું કામ કરે છે, પણ આપણે પ્રામાણિક પ્રયત્ન કરીને આપણે પોતે શરૂઆત કરીએ ગાય આધારિત ખેતી. તમે નોંધણી કરશો, તમારા ગ્રામ સેવક તમારી નોંધણી કરવા આવશે.